ભીમરાવનો એક મહાસંકલ્પ.
કરોડો વંચિતોનો કાયાકલ્પ.
આ 23 સપ્ટેમ્બરે જય ભીમ ગુજરાત અને શ્રમણ આઘાતની પૂરેપૂરી ટીમ આવી રહી છે સંકલ્પ ભૂમિ બરોડા કમાટી બાગ ખાતે અને અમારું ગીત આવી રહ્યું છે, જે ગીતનો શબ્દો છે ક્યારે જાગશે સમાજ. તો ક્યારે લોન્ચ થશે, શું થશે એ વિશે જતીનભાઈ કહેશે.
આવતીકાલે સંકલ્પ દિવસે સંકલ્પ ભૂમિ કમાટી બાગ ખાતે બોધિસત્વ ફાઉન્ડેશન જામનગર દ્વારા આયોજિત સેલ્ફી સ્ટોલ અને શૈક્ષણિક સ્ટોલ ખાતે સવારે 11:30 કલાકે આપણું ક્યારે જાગશે સમાજ ગીત લોન્ચ થઈ રહ્યું છે. તો તમામ બહુજનોને નમ્ર વિનંતી કે આપ સ્ટોલનો મુલાકાત લેશો, સેલ્ફી ઝોનની મુલાકાત લેશો અને અમારા ગીતની પણ લોન્ચિંગમાં મુલાકાત લઈ અને ભવ્ય સફળતા પ્રાપ્ત કરીએ એવી મંગલ કામનાઓ.
તો આવતીકાલે 11:30 સંકલ્પ ભૂમિએ મળીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.